વિસાવદરમાં નો વિજયઘોષ. આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીના નેતૃત્વમાં આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ મેળવી ભવ્ય જીત. ઈસુદાન ગઢવીના નેતૃત્વમાં વિસાવદરમાં બદલાવનું બીજ વવાયું, ગોપાલ ઇટાલિયાની ઐતિહાસિક જીત. ગુજરાતના બે લોકપ્રિય નેતા ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયાની જોડીએ વિસાવદરમાં ઇતિહાસ સર્જ્યો. ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયા ખેડૂતોનો અવાજ બન્યા. વિસાવદરે આમ આદમી પાર્ટી પર વિશ્વાસ જતાવ્યો. આપ પ્રમુખ ઈસુદાન ગઢવીના નેતૃત્વએ વિસાવદરના રાજકારણમાં નવો ઇતિહાસ. વિસાવદરની જનતાએ કિરીટશાહી ઉખાડી ફેંકી, આમ આદમી પાર્ટીનો ભવ્ય વિજય. વિસાવદરની મેદાનમાં આમ આદમી પાર્ટીનું પરચમ લહેરાયું. વિસાવદરના લોકોએ આપ્યો ગોપાલ ઇટાલિયાનો સાથ, મેળવી ભવ્ય જીત. વિસાવદરના મતદાતાઓએ ભાજપને આપી જોરદાર લબડાક, આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત. વિસાવદરની ચૂંટણી પ્રજા લડી અને પ્રજા જીતી, ઈસુદાન ગઢવી. ભાજપની તાનાશાહી સામે ખેડૂતો, માલધારીઓ અને મજૂરોને જીત મળી, ઈસુદાન ગઢવી. અમારી પાસે પૈસા નથી, પરંતુ જનતાના સાથના કારણે જીત્યા, ઈસુદાન ગઢવી.
ભાજપ ઉમેદવારને ખરીદી શકે છે, પરંતુ પ્રજાને નહીં, ઈસુદાન ગઢવી. આપ રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ ગુજરાત પધારશે, ઈસુદાન ગઢવી. આજની જીત ફક્ત આમ આદમી પાર્ટીની નહીં, પરંતુ સમગ્ર ગુજરાતની જીત, ઈસુદાન ગઢવી. કોંગ્રેસના નેતાઓ સેટિંગ કરે છે, ના સૈનિકો જનતા માટે લડે છે, ઈસુદાન ગઢવી. જેઓ ભાજપને હરાવવા ઈચ્છે છે, તેઓએ હવે આમ આદમી પાર્ટીમાં આવે, ઈસુદાન ગઢવીનું ખુલ્લું આમંત્રણ. વિસાવદરના પરિણામે સાબિત થયું કે પ્રજાને રૂપિયા, દારૂ અને ધમકીથી નહીં ખરીદી શકાય, ઈસુદાન ગઢવી.